સાહેબ, રામોલ હાઈસ્કૂલમાં સમય ફેરફાર કરી આચાર્ય મનમાની કરી છે, કઈ રીતના આગળ આ કાર્યવાહી?
જી, મીડિયાના માધ્યમથી વિગતો ધ્યાને આવી છે. રામોલની સ્કૂલની અંદર શાળાના સમયમાં જે ફેરફાર કરવામાં આવ્યો છે તે અંગે અમારા દ્વારા કોઈપણ મંજૂરી આપવામાં આવેલ નથી. શાળાના આચાર્ય સાથે ટેલિફોનિક હમણાં જ ચર્ચા કરી અને લિખિતમાં ખુલાસા સાથે રૂબરૂમાં ઉપસ્થિત રહેવા જણાવેલું છે. એમના ખુલાસાને ધ્યાને લેવામાં આવશે. જો ખુલાસાની અંદર સંતોષકારક ખુલાસો નહીં જણાય તો પછી એ જવાબદાર સામે, એટલે કે શાળાના આચાર્યની જવાબદારી બનતી હશે તો આચાર્યશ્રી અને સંસ્થાની જવાબદારી હશે તો સંસ્થા સામે નિયમાનુસારની શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. બિલકુલ ઉચિત નથી અને વિદ્યાર્થીઓના શિક્ષણને અસર થવા પામે છે, તે બિલકુલ ચલાવી શકાય નહીં.